Hey guys, welcome to back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય સવારે 8 વાગે અને કાલ સાંજક કેડના આપણે રીંગણી વાવી દીધી છે અને મોઢામાં જે રાગન છે એટલે બોલવામાં થોડુંક તકલીફ પડે છે, એટલે કાલે વિડીયો નહોતો બનાવ્યો અને અત્યારમાં થોડોક વિડીયો બનાવવું અને આખો દિવસની ચર્ચા આજે તમારી સાથે શેર કરી. તો પહેલાં જોઈ લઈએ આપણે રીંગણી કેટલી વાવી અને મરચી કેટલી વાવી છે. આજે ઘણું બધું વાવવાનું બાકી છે, ધીમે ધીમે બધું વાવવાનું છે. ચાલો રીંગણીમાં આંટો મારી લઈએ, પછી આગળ વધીએ હવે વિડીયોમાં. તો કાલે લગભગ 5, 5:30ની આજુબાજુમાં આટલી રીંગણી આપણે વાવી દીધી છે અને મરચી પણ વાવી દીધી છે. પહેલાં કોરવણ પાયેલું હતું અને પછી વાવી છે, એટલે અત્યારમાં લાઇટ આવી એટલે અત્યારમાં લગભગ પી જશે પાણી. લાઇટ 9 વાગે આવે છે એટલે કલાક પછી આ પાઈ દેવાનું હોય અને પાયેલામાં હતું એટલે ડાયરેક્ટ રોપ ચોંટી ગયો છે. જો કોરું હોત તો થોડીક તકલીફ પડત, પણ ફાઇનલી અગાઉ પાઈ દીધું હતું એટલે આ બધું પાઈ દીધું. ઓલી બાજુ આજે પી જાય છે તો એક બે દિવસ ટ્રેક્ટર હાંકી નાખશું, કારણ કે આમાં કઠણ થઈ ગયું હોય અને દાંતી પડતી નહીં, એટલે પેલી બાજુ હકાઈ જાય. એટલે એ બાજુ કંઈક સોળીને એવું વાવવાનું છે અને ગુવારને એવું થોડું ઘણું વવાય છે. અને એ જે રીંગણી વાવવાની છે પેલી બાજુ રીંગણીનો રોપનો તૂટો આવ્યો છે, એટલે આજકાલમાં જો રોપ મળી જાય બીજો તો આગળ સોંપી દઈશ. ફાઇનલી હવે જીરામાં પગી ગયો હું, કારણ કે હવે જીરામાં લગભગ આના પછી જો એકાદું પાણ મળે તો ભલે. અને અત્યારમાં ઝાકળ પણ ભરાણો છે થોડો અને દાણા જો કેટલા પીળા થઈ ગયા છે. હવે જો પાણી પાઈ તો પાઈ અને ન પાઈ તો ન પાઈ, પછી વાતાવરણ માથે આધાર રાખે છે. અને હવે પાણી વધશે એના માટે ઉનાળુ ખેતી હવે ચાલુ થઈ ગઈ છે, ધીમે ધીમે બધું વાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે હજી અડધું જીરું પીવે છે, અડધું જીરુંને પાણી બંધ કરવાનું વિચારવી છે કે બંધ કરીએ કે ના કરીએ. તો એક નજર મારી લઈએ જીરા બાજુ, પછી આગળ વધીએ. હવે તો તમે જોઈ શકો જીરું બરોબર પીળું પડી ગયું છે અને અમુક અમુક છોડવા લીલા છે અને પાણી પણ સહેજ ભરાણું છે, કેમેરાની નજરમાં નથી આવતું પણ ઝબકાય છે અત્યારમાં. હું થોડોક મોડો પગ્યો હું તો ઝાકળ સુકાઈ ગયો છે. પણ આ જીરું જુઓ, આ જીરું હજી કંઈ કહેતું જ નહીં અને ગમે ત્યારે એવો પાકવાનો વિચાર હોય. આમાં પણ પાણી ભરાણું હોય, અને આની હાઇટ ઘણી બધી બધી છે, તમે જોઈ શકો છો કેટલી હાઇટ છે એની. અને આમાં બીક એ લાગે કે તમે જુઓ, આમાં ક્યાંય કાંઈ જગ્યા નજરમાં નથી આવતી, એટલે બીક એમ લાગે છે કે આવડું આ જો બળ્યું ને તો ખામટું ઉપડી જવાનું છે. પણ પાણી પાવામાં થોડીક ધ્યાન રાખવી જોઈશે આમાં. અત્યારે તો પાયેલું જ છે, લીલું જ છે, તમે જોઈ શકો. પણ આગળ જો વાતાવરણ ખરાબ થાય છે તો પાણી પાવામાં ખાસ ધ્યાન રાખવી જોઈશે. તો આના પછી પાણી આને ઓછું મળશે, એટલે એમ થોડીક તકલીફ પડે. આવડું આ ઠેઠ ઠેઠ સુધી જે પાવાનું ચાલુ છે, ઠેઠથી ઠેઠ સુધી આવડું આ પાયેલું જ છે અત્યારે તે જો. પણ આગળ વિચાર કરીએ છીએ, જો પાવી તો પાવી, નકર ના પાવી, કારણ કે આમાં આપણે આ પાણમાં આપણે સલ્ફર પાયું છે 90% અને પાવાનું હતું 1 વીઘામાં, પાઈ દીધું છે 4 વીઘામાં, એટલે એટલું બધું ઝાઝું આપ્યું નહીં. 3 કિલો 4 વીઘામાં પાયું, એટલે કિલો કિલો એ 1 વીઘા ઉપર થયું છે. એટલે આ બધું 4 વીઘા જેવું તો હશે અને એટલું પાઈ દીધું છે સલ્ફર. અને હવે જો બીજું જો એવું લાગે, જો પાવું પડે તો પાઈ દે. હવે હાવ પહાજીરા આટો મારવા જઈ, કારણ કે 8-10 દિવસ પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો પહાજીરાનો, અને એ વખતે થોડુંક દેખાતું નહોતું બરોબર. અત્યારે આટો મારી, અત્યારે કેવું લાગે છે. ચાલો ફટોફટ ત્યાં જઈને જ સીધા મળીએ. ફાઇનલી હવે પહાજીરામાં પગી ગયા છે અને 2 વખત બ્લુ કોપર આપ્યું અને 2 વખત ખાતર આપ્યા પછી હવે કેવું લાગે છે એક નજર મારી લઈ, અને તમને કેવું લાગે છે કોમેન્ટ કરજો, આ કેટલી હાઇટ લેશે એમ. ફાઇનલી તમે જોઈ શકો, કારણ કે આના ક્યારા લાંબા છે અને પકતા પણ ઘણા રાખ્યા છે. એક બે ક્યારા તો વધારે પકતા થઈ ગયા છે અને એટલા એટલા લાંબા છે. અને જીરું કેવું અત્યારે દેખાય છે જો, કોઈ પણ જાતનો રોગ નથી અને નતું વાવવું ન થાય વાવ્યું છે, પણ તોય થઈ જાય છે, વાંધો નહીં આવે. સારું દેખાય છે એકદમ. અને છેલ્લે છેલ્લે જતાં જતાં સારું થઈ ગયું છે. હજી એક વખત એવું લાગે ને તો બ્લુ કોપર એડામાં થઈ જશે અને ખાતર પણ નખાઈ જશે, એટલે વય ધીમના ચાલુ રહે. પહા જીરુમાં એ તકલીફ પડે કે પછી જલ્દી જલ્દી વળી જાય, સિઝન પૂરી થાય એટલા માટે. અને હવે તડકો મીંડ્યો છે. લાસ્ટમાં છેલ્લે છેલ્લે આટો મરાઈ દીધો અને હવે જઈએ આગળ, મળીએ હવે. આ એક છોડવો છે અને આને કેટલા માળ છે એ તમે ગણી જોઈજો. ઘણા ખરા છોડવા આવા જ છે.